આપણને તકલીફ પડે તો પોલીસને બચાવવા માટે ફોન કરીએ, પણ જ્યારે પોલીસને જ બચવું પડે તેવી સ્થિતિ આવે તો બચાવવા માટે કોણ, આર્મી બોલાવી કે ગૃહ રાજ્યમંત્રીને બોલાવવા, એ મોટો સવાલ છે. કારણ કે અમદાવાદની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર વધુ એક વખત સવાલ પેદા કરવો જ પડે તેવો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં પોલીસને ભગાડતા આરોપીઓ જોવા મળે છે. રસ્તા પર હથિયારો લહેરાવવાની સાથે ગદાની માફક તલવાર લઈ ફરતા આ આરોપીઓ પોલીસને ભગાડવામાં સફળ થયા હતા. પોલીસના વાહનનો કાચ તોડવામાં પણ તે સફળ થયા હતા અને આપણે સુરક્ષાની વાતો અને સુરક્ષાના બણગા ફૂંકવામાં હજુ પણ વ્યસ્ત છીએ. વિગતે વાત કરીએ અમદાવાદની આ ઘટનામાં ખરેખર થયું શું હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બયાં કરતો આ કથિત વિડીયો જે વાયરલ થયો છે અને તેના મામલે કાર્યવાહી પણ થઈ છે, માટે પુષ્ટિ થઈ ગઈ છે કે આ વિડીયો સાચો છે, આ ગુજરાતનો છે, ગુજરાતના અમદાવાદના બાપુનગર અને રખિયાલ વિસ્તારનો છે. પરંતુ આ હથિયારો લહેરાવતા લોકો પોલીસને ભગાવી રહ્યા છે, પોલીસ ભાગી પણ રહી છે. પોલીસનું ખાખીનું જે જમીર છે તે કેમ આટલું ડાઉન દેખાય છે, આ સવાલ તમને થતો હશે. તો વિગતે ખરેખર આ ઘટનાની શરૂઆતથી લઈ અંત સુધી આપણે સમજીએ કે થયું શું હતું. અમદાવાદના હત્યાના એક આરોપી કે જેણે પેરોલ જમ્પ કર્યો છે, એટલે કે તે જેલમાંથી પેરોલ લઈ અને નાસ્તો ફરતો છે, તે સલમાન ક્રેકના ભાઈ સાથે કેટલાક લોકોને માથાકૂટ થઈ હતી અને આ માથાકૂટ માટે તેઓ રખિયાલ પહોંચ્યા. રખિયાલ વિસ્તારમાં આ જે વિડીયો દેખાઈ રહ્યો છે તે આરોપીઓ હુડદંગ મચાવી રહ્યા હતા, આતંક ફેલાવી રહ્યા હતા અને ઘટનાની જાણ પોલીસ કંટ્રોલ રૂમને કરવામાં આવી. પોલીસ કંટ્રોલ રૂમે કાર્યવાહીની શરૂઆત કરી અને કાર્યવાહીની શરૂઆત એવી થઈ કે આરોપીઓને શોધવા માટે પીસીઆરો નીકળી પડી, પરંતુ આરોપીઓ બાપુનગર વિસ્તારમાં પહોંચી ગયા હતા અને તે બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરોપીઓને અટકાવવા માટે પીસીઆર કામગીરી કરે છે, પણ પોલીસને જતા રહેવા માટે એકદમ રોફ જાળવવામાં આવે છે અને પોલીસ આ આરોપીઓને અટકાવવા પ્રયાસ કરે છે, પરંતુ આરોપીઓ પોલીસ પર હુમલો કરવા લાગે છે. આ હથિયારો ખભા પર લઈ અને ફરી રહેલા હથિયારો જાહેર માર્ગો પર લહેરાવી લહેરાવી અને ગુજરાતની આબરૂના ધજાગરા કરી રહેલા આરોપીઓએ પોલીસના વાહનનો કાચ પણ તોડી નાખ્યો. આખરે પોલીસને ત્યાંથી જવું પડ્યું. એક પીસીઆર નહીં, ત્યાં બે પીસીઆર હતી. આ પીસીઆરના કર્મચારીઓને ત્યાંથી જતું રહેવું પડ્યું, કારણ કે તેમને પણ મોત દેખાયું હશે. તો ગુજરાતમાં જ્યારે આ સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે આપણે સામાન્ય નાગરિકોની સુરક્ષા માટે પોલીસ રાખી છે, પણ ગુજરાતની સ્થિતિ એવી છે કે આ પોલીસની સુરક્ષા માટે હવે આર્મી રાખવી પડે. આ વાસ્તવિકતા છે, સ્વીકારવી જોઈએ. ગૃહ રાજ્યમંત્રીનો કોઈ વાંક છે કે નહીં, મુખ્યમંત્રીનો કોઈ વાંક કે દોષ છે કે નહીં, તેમાં પડવા કરતા પહેલા તો આ પોલીસ જવાનોને સુરક્ષા આપવા માટે તાત્કાલિક આર્મી બોલાવી લેવી જોઈએ.
હવે વાત કરીએ કાર્યવાહીની, તો રખિયાલ પોલીસ સ્ટેશન અને બાપુનગર પોલીસ સ્ટેશન બંને વિસ્તારમાં ગુના થયેલા હોય તે મામલે કાર્યવાહી આ આરોપીઓ વિરુદ્ધ કરવામાં આવી છે. એક ફરિયાદ જેમના ઘરે હુમલો કરવા માટે આરોપીઓ ગયા હતા તેમના દ્વારા આપવામાં આવી છે. બીજી ફરિયાદ જે પોલીસ કર્મચારીઓ પર હુમલો થયો તેમાંના એક હેડ કોન્સ્ટેબલ દ્વારા કરવામાં આવી છે અને આ મામલે કેટલાક લોકોની અટકાયત પણ કરવામાં આવી હોય છે તેવા સમાચાર છે. 6 લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે ટોળામાં રહેલા લોકોની શોધખોળ પણ પોલીસ કરી રહી છે અને આ મામલે અમે વાત કરી પોલીસ અધિકારી સાથે ત્યારે વાસ્તવિક સ્થિતિ તેમણે જે કહી મેં તમને કહી. હવે તમે વિચારો કે ગુજરાત ક્યાં ઊભું છે અને ગુજરાતની કાયદો અને વ્યવસ્થાના ગુલાબ કેવા ઉગી રહ્યા છે. તમારું મંતવ્ય જરૂરથી કમેન્ટમાં જણાવજો, જેથી અમને પણ ખબર પડે કે તમને કાયદો અને વ્યવસ્થાની ચિંતા છે ખરી કે પછી ચિંતા બસ અમે કરી રહ્યા છીએ, બાકી આપણે વિડીયો જોવામાં મસ્ત છીએ. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર બધું જ તમારા માટે તમારી ચેનલમાં આવી રહ્યું છે, તો આ તમારી નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.